આબવા, ખજોદ, ડુમસ સહિતના ગામોના ગેરકાયદે ઝીંગા તળાવ ચલાવનારાઓએ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી તેઓના ગેરકાયદે ઝીંગા તળાવોને કાયદેસર કરવા આપવા માટે અને તેઓને રોજીરોટી ચાલુ રહે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સુરત જિલ્લામાં ઓલપાડ અને ડુમસ સહિતના વિસ્તારોમાં ચાલતા ગેરકાયદે ઝીંગા તળાવો સામે તંત્ર દ્વારા લાલ આંખ કરાઈ છે. ત્યારે ઓલપાડમાં ગેરકાયદે ઝીંગા તળાવો તોડી પડાયા બાદ ખજોદમાં ગેરકાયદેસર ઝીંગા તળાવ પર બુલડોઝર ફેરવશે તેવી તંત્રની કાર્યવાહી થાય તે પહેલાં જ આભવા, બુડિયા, ગભેણી, ખજોદ, દામકા, જીયાવ, ડુમસ, રાજગરી, જૂનાગામ, તલંગપોર, ઉંબેડના ખેતમજૂરો દ્વારા નમ્ર વિનંતી કરાઈ હતી. જેમાં તેઓએ કલેક્ટરને શ્રી જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના રહીશો કાયદાથી પરિચિત ન હોય અને ગામની આજુબાજુની જમીનોમાં ઝીંગા ઉછેરી પેટીઓ રડતા હોય છે, જેથી પરવાનગી ન લીધી હોય તો તંત્ર દ્વારા કાયદાથી પરિચિત ન હોય સરકારી ખાતામાંથી પરવાનગી લીધા વગર ઝીંગા ઉછેરવામાં આવ્યા હોય કાયદેસરની પરવાનગી આપી ગરીબ પરિવારોને રોજી રોટી ન છીનવાય તેવી રજૂઆત કરી છે.
અને અમે લોકો અત્યારે આ કાંઠા વિસ્તારના જે મજૂરા અને ચોર્યાસીના ગ્રામીણ વિસ્તારમાં જે દરિયાનો ભરતીના દરિયાનાથી નજદીક જે ખેડૂતો ઝીંગાના ખેતી કરીએ છે, તો એ ખેતી ઝીંગાના તળાવો તોડવા માટેનો અત્યારે સરકાર તરફથી જે આદેશ આપવામાં આવ્યો છે, એના માટે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છે કે આ ઝીંગાના તળાવો જે અત્યારે અમે જ્યાં કશું ખેતી થતી નથી એવી બિલકુલ પડતર જમીનોમાં અમે ઝીંગાની ખેતી કરીએ છીએ. અને સરકારશ્રી કદાચ અમે લોકો જે તે વખતે સરકારની ગાઈડલાઈન હશે કે ચોર્યાસીમાં તો બેન છે અને મજૂરામાં, તો અમે સરકારશ્રીને એવી રજૂઆત કરી છે કે ચોર્યાસીમાંથી બેન ઉઠાવી અને લોકલ જે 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 વિસ્તારમાં જે સીમાકરણ પ્રમાણે ખજોદ, બુડિયા, ગભેડી જે જે વિસ્તારો આવ્યા છે તેના લોકલ લોકોને સરકાર પોતાની જગ્યા ફાળવી આપે. અને સરકાર ઓફિશિયલ જે કંઈ લીઝ સરકાર અત્યારે લોકલ લોકોને પ્રમોટ કરવાની વાત કરે છે, લોકલ ફોર વોકલ, તો આ બધી વસ્તુઓ બી અમારો તો અમારા તો બાપ દાદા વખતના દરિયામાં જઈને મચ્છી પકડવાના ધંધા હતા અમારા ગામ લોકોના. તો હવે એ જ ધંધામાં અમે થોડા ટેકનોલોજી અત્યારે આવી છે, વિકસી છે, તો એમાં ઝીંગાના અમે ઝીંગાના બીજ વાવીને ધંધો કરીએ છીએ. એનાથી ઘણા પરિવારોને અમારી રોજીરોટી ચાલે છે. તો આપના માધ્યમ થકી બી અમે સરકારશ્રીને બી રજૂઆત કરીએ અને તમે બી અમને સહકાર આપશો એવી અપેક્ષા સાથે અમે રજૂઆત કરીએ છીએ. અને કલેક્ટર સાહેબે અમારી રજૂઆત શાંતિથી સાંભળી છે અને આવનારા દિવસોમાં અમને કલેક્ટર સાહેબે ઓફિશિયલ જગ્યા ફાળવી આપશે અને અમે ખૂબ જ સારી રીતે ધંધો કરી શકીશું એવી આશા રાખીએ છીએ.
વધુમાં લાખો ખેત મજૂરો બેરોજગાર બની આર્થિક તંગીનો ભોગ બને અને તેઓના પરિવારનું જીવન નિર્વાહ અશક્ય થાય તેમ છે. જેથી ખેત મજૂરોના હિતમાં યોગ્ય નિર્ણય કરી તેઓને આત્મનિર્ભર થવા યોગ્ય માર્ગદર્શન સહિત જરૂરી પરવાનગીઓ આપવા વિનંતી કરી હતી. Azhar Qureshi, G twenty news.